ગાંધીનગરમાં ટેકનોલોજી સાથે ઔદ્યોગિક એન્જિનિયરિંગ ક્ષેત્રનું સૌથી મેગા એક્ઝિબિશન શરૂ થઈ ચૂક્યું છે. નાયબ મુખ્યમંત્રી Harsh sanghavi એક્ઝિબિશનને આજે ખુલ્લું મૂક્યું હતું. મીડિયા સાથેની વાતચીતમાં Harsh sanghavi એ જણાવ્યું હતું કે એક્ઝિબિશન એશિયાનું સૌથી મોટું એક્ઝિબિશન ગાંધીનગરમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં 50,000થી વધુ મુલાકાતીઓ મુલાકાત કરશે. આ સાથે 1100થી વધુ કંપનીઓ આ મેગા એક્ઝિબિશનમાં જોડાય છે અને 500થી વધુ વિદેશી મુલાકાતી પણ આ એક્ઝિબિશનની મુલાકાતે આવશે તેવો દાવો Harsh sanghavi એ કર્યો છે. ગાંધીનગરમાં સતત 5 દિવસ સુધી ચાલનારા મેગા એક્ઝિબિશનમાં અંદાજિત 1 લાખ લોકો મુલાકાતે આવે તેવી શક્યતાઓ છે.
એશિયાનું સૌથી મોટું એક્ઝિબિશન એન્જીમેક, જે છેલ્લા અનેક વર્ષોથી ગાંધીનગર ખાતે સફળતાપૂર્વક એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરરો માટે દુનિયાનું એક્ઝિબિશન માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ બનતું જઈ રહ્યું છે. એન્જીમેકમાં ટોટલ 1100થી વધારે કંપનીઓ એક્ઝિબિટર્સ તરીકે જોડાઈ છે. 50,000થી વધારે એડવાન્સ વિઝિટર્સનું બુકિંગ થયું છે અને આ આખા એક્ઝિબિશન્સ દરમિયાન 1 લાખથી વધારે લોકો આ એક્ઝિબિશનમાં આવશે. દુનિયાના અલગ અલગ દેશમાંથી 500થી વધારે રિપ્રેઝેન્ટેટિવ્સ બી અહીંયા આવેલા છે અને એમ કહેવાય છે કે આ એક્ઝિબિશનના માધ્યમથી રાજ્ય અને દેશના એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરર કંપનીઝને ખૂબ મોટો બિઝનેસ.